નમસ્કાર મિત્રો, અરવલ્લી જિલ્લામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પતિએ પત્નીની હત્યા કર્યા બાદ ખુદ આપઘાત કરી લીધો હતો. બાયડના નવા ઊંટરડામાં પતિએ રસોઈ પડેલા ગ્રાઇન્ડરથી પત્નીનું ગળું કાપી નાખ્યું હતું. નિવૃત્ત શિક્ષક પતિએ પત્ની કુસુમબેનની કરુણપીણ હત્યા કર્યા બાદ પોતે પણ આપઘાત કરી લીધો હતો. ઘટનાના પગલે ગામમાં ચકચાર મચી ગઈ હતી. આ અંગે આંબલિયારા પોલીસે તપાસ હાથ ધરી છે. ઘટનાનું કારણ હજુ સુધી અકબંધ છે. ડિસેમ્બર 2022માં આવો જ એક કિસ્સો દહેગામમાં સામે આવ્યો હતો. દહેગામના પાલૈયા ગામમાં દંપતી વચ્ચે ચાલતા ઘરકંકાસે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેતા પતિએ ગ્રાઇન્ડર મશીનથી પત્નીનું ગળું કાપી કરણપીણ હત્યા કરી હતી. આ હત્યાને અંજામ આપ્યા પછી પતિએ પણ જાતે ગ્રાઇન્ડર મશીન પોતાના ગળાના ભાગે ફેરવીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેને ગંભીર હાલતમાં અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.